અને મિત્રો, મને ગૌરવ એ વાતનું થાય કે Ratan Seva Trust નરોડા વસઈ ટીમ દ્વારા 365 દિવસ અવિરત સેવાઓ કરવામાં આવે છે, જેમાં નિસહાય પરિવારને અનાજ કીટ, શિયાળા ઋતુ દરમિયાન રોડ ઉપર સૂતેલાને ધાબળા અને કરિયાણું, દિવાળી નિમિત્તે રોડ ઉપર રહેતા ગરીબ પરિવારને મીઠાઈ અને ચવાણું, સતત 5 વર્ષથી ચાલતો અંબાજી પદયાત્રા માટે ભવ્ય સેવા કેમ્પ, બાળકો માટે સ્ટડી પેડ અને સ્ટેશનરી વિતરણ, અનાથ બાળકોને ઘરડા ઘરને ભોજન સેવા, ગાયો માટે ઘાસચારો, પક્ષીઓ માટે ચકલી ઘર અને કુંડા, શ્વાન માટે લાડુ, શીરો અને દૂધ, કીડીઓ માટે કીડિયારું, પુણ્યતિથિ, જન્મદિવસ પ્રસંગે ઉજવણી નિમિત્તે અવિરત સેવા કાર્ય કરે છે. પુણ્યતિથિ, જન્મદિવસ કોઈ પ્રસંગની ઉજવણી વ્યક્તિઓ આવા દિવસ સેવા કાર્ય ઈચ્છતા હોય તો રતન સેવાનો ચોક્કસ સંપર્ક કરજો. તમારા ભોજન પ્રસંગમાં કંઈ વધ્યું હોય તો એ પણ લઈ અને જે જરૂર છે ત્યાં પહોંચાડવાનું કામ કરે છે. એવા Ratan Seva Trust કેલાલ પટેલનું આપણે ભવ્ય સન્માન અમારા પ્રમુખશ્રીને બધા કરી રહ્યા છે, આપણા માટે ગૌરવ છે.